નવા ગામને મહેસૂલ રેવન્યુ વિભાગ અલગ ફાળવવા કલેક્ટરને રજૂઆત. ભાવનગર તાલુકાના નવા ગામના કરતેજ ગ્રામ પંચાયતમાંથી અલગ કર્યા બાદ રેવન્યુ અને મહેસૂલ વહીવટ હજુ ભેગો હોય તેથી લોકોને ઘણી બધી અગવડતા ભોગવવી પડે છે. જિલ્લા પંચાયત દ્વારા નવા ગામને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો આપ્યા પછી વહીવટ કાર્યો જુદા કરવામાં આવ્યા નથી. 2 વર્ષથી ગ્રામ પંચાયત હજુ કાગળ ઉપર છે. સરપંચ તથા સભ્યોને વહીવટી કામમાં ઘણી મુશ્કેલી પડે છે. આ પ્રશ્ને તાકીદે યોગ્ય ઉકેલ લાવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ત્યાંથી એન can પ્રકારે કોઈ પણ સંજોગોને લઈ અને આ વાતને અને ડોક્યુમેન્ટની પ્રોસેસને દબાવી દેવામાં આવે છે. તો આવો અન્યાય અને અણમોલ વર્તન જે અમારી સાથે થઈ રહ્યું છે સાહેબ, એ શા કારણે થાય છે? જ્યારે આ સરકાર વિકાસની વાતો કરતી હોય તો આ ગામને વિકાસથી વંચિત રાખવાનો આ પ્રયત્ન છે કે શું? એ માટે અમે તમને અરજ કરવા આવ્યા છીએ. ત્યારે સાહેબ, આ વહેલી તકે આપ આની
આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાં અમારો કોઈ નિકાલ આવ્યો નથી નવા ગામનો રેવન્યુ અલગ કરવા બાબતથી. અને વારંવાર રજૂઆત કર્યા, ઘણીવાર રજૂઆત કરી, કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી, લેખિત અને મૌખિત. આગામી 10 દિવસમાં અમારે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આવતી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.